અ, ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો અ, ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે. અ, સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે. નર્સિંગનું ભણેલા છે અને અ, વડુ ખાતે અ, કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે. એમના એક મિત્રને એક એવી વાત કરેલી કે ભાઈ, મને વડુ અહીંથી દૂર પડે છે, તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા. એમના કોમન ફ્રેન્ડ જે હતા, તો એમને અ, આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપીએ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને અ, કામ પર રાખેલા હતા. માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન અ, માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં અ, આરોપીએ આ ભોગ બનનારની સાથે અ, અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે ત્રણસો સત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ અ, હરકતો કરેલી છે. આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે.
વધુ જ આવી માહિતી માટે જોતા રહો Netafy.